વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી માનનીય કલ્પેશભાઈ પરમાર સાહેબ, માનનીય પ્રાંત અધિકારી શ્રી સુરજભાઈ બારોટ સાહેબ, જિલ્લા સંગઠન મહામંત્રી શ્રી અપૂર્વભાઈ પટેલ સાહેબ તથા મંચ પર ઉપસ્થિત તમામ અધિકારી, પદાધિકારીગણ અને જેમના માટે આ વિકાસ સપ્તાહનો કાર્યક્રમ ખાસ આયોજિત કરવામાં આવ્યો છે તેવા માતરના આપ સૌ ગ્રામજનોનું હું તાલુકા પંચાયત માતર પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપ સૌને પ્રશ્ન થતો હશે કે આ વિકાસ સપ્તાહ આખરે છે શું અને બાજુમાં એલઈડી વાળી વાન ખડી છે, એ શું કામ આવી છે? તો આપ સૌને બતાવતા મને આનંદ થાય છે કે ભારતના હાલના વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજથી બરાબર 24 વર્ષ પહેલાં 7 ઓક્ટોબર 2001ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા હતા અને ત્યારથી લઈને આજ દિન સુધી વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સાફલ્ય ગાથાના આપણે સૌ સાક્ષી રહ્યા છીએ. આપણા જ વિસ્તારની વાત કરીએ તો ઉચ્ચ ઉચ્ચ કક્ષાના રાષ્ટ્રીય ધોરીમાર્ગ, દેશનો સર્વપ્રથમ રાષ્ટ્રીય એક્સપ્રેસવે, દેશની સર્વપ્રથમ બુલેટ ટ્રેન, સર્વપ્રથમ ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર, આ તમામ વિકાસના પરિકલ્પો જે મેં ગણાવ્યા તે આપણા જ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા છે અને ભવિષ્યમાં પણ આપણો વિસ્તાર અને ગુજરાત અને ભારત આવા જ વિકાસના અનેક પરિયોજનાઓથી લાભાન્વિત થતો રહેશે. આ ઉપરાંત પણ સ્વાસ્થ્ય, શિક્ષણ, પંચાયત, ગ્રામ ગૃહ નિર્માણ અને ગૃહ વિકાસની વિવિધ યોજનાકીય પ્રવૃત્તિઓમાં જે પણ વિકાસલક્ષી કાર્યો થયા છે અને ભવિષ્યમાં થવાના છે તે સૌ વિકાસલક્ષી કાર્યો વિશે આપણે આવનારા કાર્યક્રમમાં ચિતાર મેળવીશું.